એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી બંને બહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા મોટી બહુ ઈર્ષાળુ હતી જ્યારે નાની બહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાંગણથઠનો દિવસ આવ્યો સાસુએ નાની બહુને રાંગવા બેસાડી નાની બહુ મધરાત સુધી રાંગતી હતી એટલામાં ધોળિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો આખી બધું કામ પડતું મૂકીને બહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોતજોતામાં ઊંઘી ગઈ. ચૂલો સરદતો હતો. મધરાત પછી શિતરામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની બહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. પણ આશુ શિતરામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેણે નાની બહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો સવારે ઉઠીને બહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃદશામાં હતો તેનું આખું શરીર દાઝી ગયું હતું નાની બહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શિત્રા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે બાળકને ટોપલામાં નાખી નાની બહુ નીકળી પડી રસ્તામાં બે તલાવડી તેણે જોઈ બંને તલાવડી પાણી થી છલોછલ હતી પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃત્યુ પામતું હતું નાની બહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની બહુએ કહ્યું ઓ શિત્રા માતા પાસે શાપના નિવારણ માટે જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે અમારા શાપનું નિવારણ પૂછતા આવજો નાની બહુ ત્યાંથી આગળ વધી રસ્તામાં તેને બે આખલા મળ્યા એક ડોશીમાં પોતાના વાળ ને ખંજવાડતા બેઠા હતા બહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બહેન મારા માથામાં બહુ ખંજવાડ આવે છે જરા જોઈ આપણે બહુ દળાયું તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશિમાના ખોળામાં મૂકી જોવા વેણવા બેસી ગઈ થોડીવારમાં ડોશિમાની ખંજવાળ મટી ગઈ તેમણે બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું થયું એવું તારું પેટ થરજો આટલું બોલતા જ ચમત્કાર થયો ડોશીમાના ખોળામાં રહેલ છોકરો સજીવન થઈ ઊઠ્યો બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોષીમાં બીજું કોઈ નહીં પણ શિત્રા માતા છે આથી તે તેના પગે પડી ગઈ બહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું શિત્રા માતા બોલ્યા કે પૂર્વ પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી કોઈને શાકહાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પરંતુ એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તેના જવાબમાં શિત્રામાં બોલ્યો કે ગયા જન્મ બંને દેરાણી જેઠાણી હતી તેઓ એટલી બધી ઈર્ષાનું હતી કોઈને દળવા ખાનમાં તી ન હતી આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગયામાં ના પડ છે આ ઘંટી ના પડ છોડી નાખજે આથી એમના પાપ દૂર થશે નાની વહુ ખુશી થતી શિતરામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી રસ્તામાં તેને પેલા આખલા મળ્યા બહુએ એમની ડોકેથી ઘંટી ના પડ છોડી નાખ્યા તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડીઓ પાસે બહુ આવી તેના શાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાધન છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને શીતળા માતા દર્શન આપે તે રાત્રે ચૂલો સળગતો રાખી સહી ગયો મઘરા થતા શીતળા ફરતા ફરતા મોટી બહુના ઘરે આવ્યા અને ચૂલામાં આરોદવા લાગ્યા આથી તેનું શરીર દાઝી ગયું તેમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજો સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવમાં દુઃખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલા લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે જેઠાણીએ મો મચકોડતા કહ્યું કે તમારે શું પંચા જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમારું એક કામ કરતી આવજે પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આંખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે દોશી સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા તેણે આ જેઠાણી માથું જોઈ આપવાનું કહ્યું તેણે ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળિયા કરું જોતી નથી મારો દીકરો મરી ગયો છે જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શિતળા માતા ક્યાંય મળ્યા નહીં આથી તે રડતી રડતી ઘરે આવી હે શીતળા માતા જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો